નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 3 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે fought and won, આ પાઠના એક્ટિવિટી 5 અને 6 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમે પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ એક્ટિવિટી 5 અને 6. એક્ટિવિટી 5, વાર્તાનું મૂક વાંચન કરો. નીચે એમાં આપેલા શબ્દોને બીમાં આપેલા અર્થ સાથે જોડો. તો અહીં આપણને કેટલાક શબ્દો અને તેના અર્થ છે અથવા તો તેનો વાક્ય પ્રયોગ છે તે આપેલો છે, તો આપણે તેને જોડવાનો છે. તો સૌપ્રથમ ફોરેસ્ટ. ફોરેસ્ટ એટલે થાય જંગલ. તો જંગલને મળતું હોય એવું વાક્ય છે ફૂલ ઓફ ટ્રીઝ, એટલે કે વૃક્ષોથી ભરેલું. ત્યાર પછી બ્રેવ. બ્રેવ એટલે બહાદુર. તો બહાદુરને લગતું વાક્ય હોય તે છે Jagruti went to the doctor at night, એટલે કે જાગૃતિ રાત્રિના સમયે ડોક્ટર પાસે જાય છે. ત્યાર પછી એગ્રી. એગ્રી એટલે થાય સહમત થવું. તો તેને મળતું હોય તેવું વાક્ય છે નેહા રિપ્લાઇડ યસ, એટલે કે નેહાએ જવાબ આપ્યો કે હા, તે સહમત થાય છે. ત્યાર પછી ટીઝ. ટીઝ એટલે ખીજવવું. તો તેના માટેનું મળતું વાક્ય છે Anjali called Lata Laddu. તો અંજલિ છે તે લતાને લડ્ડુ એવું કહે છે, એટલે કે તેને લડ્ડુ નામથી ખીજવે છે. ત્યાર પછી રિપ્લાય. રિપ્લાય એટલે જવાબ આપવો અથવા તો ઉત્તર આપવો. તો તેને મળતું વાક્ય છે Rakesh answered the question, એટલે કે રાકેશે પ્રશ્નનો જવાબ આપ્યો. ત્યાર પછી કોંગ્રેચ્યુલેટ એટલે અભિનંદન આપવા. તો કોંગ્રેચ્યુલેટને મળતું વાક્ય છે Jayesh won 100 metre race, કે જયેશ છે તે 100 મીટરની દોડ જીતે છે. 100 મીટરની જે દોડની સ્પર્ધા જીતે છે એટલા માટે તેને અભિનંદન આપવામાં આવે છે. અને અરેસ્ટ. અરેસ્ટ એટલે ધરપકડ કરવી. તો તેને મળતું વાક્ય છે the police caught the thief, કે પોલીસ છે તે ચોરને પકડે છે, ધરપકડ કરે છે. તો આ રીતે આપણે વાક્યો અને તેને લગતા શબ્દો છે તેને જોડી દઈશું.
ત્યાર પછી એક્ટિવિટી 6, નીચેના શબ્દ સમૂહો સાંભળો અને બોલો. પાઠમાં આ શબ્દ સમૂહો ક્યાં આપેલા છે તે શોધો. તો પેલો છે have a plan, કે મારી પાસે એક ઉપાય છે. Tall and handsome boy, ઊંચો અને દેખાવડો યુવાન. અ વેરી સ્મોલ વિલેજ, એક નાનકડું ગામ. લેટ એટ નાઇટ, મોડી રાત્રે. ટીચ અ લેસન એટલે પાઠ ભણાવવો. બંડલ ઓફ બુક્સ એટલે પુસ્તકોનું થોથું અથવા તો પુસ્તકોનું બંડલ. રિસીવડ અ not એટલે કે ચિઠ્ઠી મળવી. ત્યાર પછી fell down to the ground, જમીન પર નીચે પડી જવું. વોઝ અફ્રેડ ઓફ એટલે ચિંતિત થવું અને વર્કડ હાર્ડ, ખૂબ મહેનત કરવી. તો આ શબ્દ સમૂહ વિદ્યાર્થી મિત્રો આપણા પાઠની અંદર કોઈને કોઈ જગ્યાએ આવેલા છે, તે તમારે શોધી તમારે તેની નીચે લીટી કરી દેવી. ચાલો હવે નીચેના વાક્યો કોણ બોલે છે, કોને કહે છે તે લખો. પેલું, કીપ your ornaments ready, તમારા આભૂષણો તૈયાર રાખો. તો આ વાક્ય વિદ્યાર્થી મિત્રો જે ધાડું પાડવું હોય ચિઠ્ઠી મોકલી તેની અંદર લખેલા હતા, એટલે આપણે લખીશું ડિકોઇટ્સ અને હુમ કોને કહ્યું? તો ગામ લોકોને, માટે પેલામાં આવશે ડિકોઇટ્સ અને બીજામાં આવશે વિલેજર્સ, ગામ લોકો. ત્યાર પછી બિરજુ the brave, Birju બહાદુર છે આવું કોને કહ્યું હતું? તો રાઇટર એટલે કે લેખકે કહ્યું અને કોને કહ્યું? તો કે બિરજુને કહ્યું. ત્રીજું, tie the wire with the tree. તો આ વાક્ય એટલે કે દોરી અથવા તો વાળો છે તેનું ગૂંચળું જે લઈને ગયા હતા તે તારના ગૂંચળા છે તેને આપણે ઝાડ સાથે બાંધી દઈએ. તો આવું કોણ કહે છે? તો બિરજુ છે તે તેના મિત્રો જે 10 યુવાનોને સાથે લઈને ગયો હતો તેને કહે છે. બિરજુ the coward, Birju ડરપોક છે આવું કોણ કહેતું હતું? તો ચિલ્ડ્રન, ગામના બાળકો છે તે બિરજુને કહેતા હતા. પાંચમું, give me 10 strong young men, મને 10 સશક્ત યુવાનો આપો. તો તેવું કોણ કહે છે? તો બિરજુ છે તે સરપંચજીને કહેતો હતો. છઠ્ઠું, કોંગ્રેચ્યુલેશન ટીમ બિરજુ, તમારો આભાર, અભિનંદન ટીમ બિરજુ. તો આ વાક્ય છે તે સરપંચ છે અને ગામ લોકો, sarpanch and villagers, Birju and his friends ને કહે છે. સાતમું, you are afraid of even a mouse, તને તો ઉંદરથી પણ ડર લાગે છે. તો આ વાક્ય છે તે સરપંચ બિરજુને કહે છે. આઠમું, go with Birju and do as he says, તમે બિરજુની સાથે જાઓ અને તે જે કહે તે પ્રમાણે કરો. તો આ વાક્ય સરપંચ છે તે સ્ટ્રોંગ યંગ મેન, જે યુવાનો હતા 10 સશક્ત, તેને કહે છે. નવમું, come and arrest the dacoits, તમે આવો અને ધાડું પાડવું અથવા તો લૂંટારુઓને પકડી લો. તો સરપંચ છે તે પોલીસને આ વાક્ય કહે છે. અને દસમું, હાઇડ બિહાઇન્ડ the trees, ઝાડની પાછળ છુપાઈ જાઓ. તો આ વાક્ય બિરજુ છે તે તેના મિત્રો જે 10 યુવાનો હતા તેને કહે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ 3 ની એક્ટિવિટી 5 અને 6 ની સમજૂતી અને તેની સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેની અંદર તમને દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.